મારું નામ જમનભાઈ પટેલ, ડેકોરા ગ્રુપના ચેરમેન છું. હું છેલ્લા એકાદ વર્ષથી જ જોડાયેલો છું ગીરગંગા પરિવારમાં. મેં પોતે જાતે નેરી નદીને કાંઠે એક ચેકડેમ બનાવ્યો હતો. ત્યાં વિઝિટ માટે અમારા ભાઈ આ ગીરગંગા પરિવાર ટ્રસ્ટના દિલીપભાઈ સખિયા પ્રમુખ મને ત્યાં મળ્યા કે બાપા આમ ને આમ, કારણ કે ચેકડેમ બનાવો તો મારો વિષય નથી. એટલે ત્યાં મળ્યા પછી મને એમ થયું કે આ દિલીપભાઈ તો ખૂબ મહેનત કરે છે. ત્યારે ને ત્યારે મેં નક્કી કરી લીધું કે હવે આપણે હવે આ ઉંમરે થોડુંક આમાં ધ્યાન દઈ તો સારું કહેવાય. જ્યારે માણસ બીજાને પ્રેરણાથી આવે તો એના મગજમાં આવે. ત્યારે ને ત્યારે મેં એક ચેક બીજો 3 ચેકડેમ બનાવી નાખ્યા અને પછી એની સાથે હું બપોર પછીનો કે જે કંઈ થોડો ઘણો ટાઈમ હોય ત્યારે હું એના સાથે હું રહું છું. અને મારું કામ એવરી ડે દરેક રાજકોટના જેટલા ઉદ્યોગપતિ છે, ઓલા છે, જે હોય એનું આ સહયોગ, આ ગીરગંગા પરિવાર 100% લોક ભાગીદારીથી કામ થાય છે. એટલે કાયમ પૈસાની ખેંચ રહે છે, જેથી કરીને મારી ફરજમાં આવે છે કે એવરી ડે એક બે જગ્યાએ હું લઈ જાઉં. એ ભાઈ દિલીપભાઈ સખિયા પ્રમુખ એ એક જ વાત કે હું એ આઠાને કોઈ પાસે માગીશ નહીં, તમે કામ કયો. કોઈનો ફોન આવે, આખા સૌરાષ્ટ્રમાંથી ક્યાંય ફોન આવે કે એ લોકોને એવું થાય ગામમાં હોય ચેક ડેમ બનાવે અમારે બાપા હમણાં થોડું તો આવતા હજી 2 વર્ષ પછી તો રિઝલ્ટ શું આવશે એ અમને ખાતરી છે. હવે કુદરતી વરસાદ તો 30-40 ઇંચ અહીં થાય છે આપણે, રાઈટ? તો હવે એને બચાવવું પાણી એ આપણે દરેક મનુષ્યની ફરજ છે. એ જેથી કરીને મારી વિનંતી છે કે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ આ રાજકોટમાં મેકડોનની બાજુમાં ડેકોરા કેપિટલ અમારું બિલ્ડિંગ છે, એ 4 માળ ભાડા આપી દીધા છે, એક માળ ફ્રી હતો. મને વાત કરી કે આપણે અહીંયા થોડાક સ્ટાફ 15-20 15 સ્ટાફ રાખવો પડશે બાપા, તો ઓફિસ હોય પરમેનન્ટ તો એની કંઈક આગળ કરાવી. તો મેં એક જ ઝટકે કહી દીધું, આ માસિક 1.5 લાખ રૂપિયા ભાડું આવે, પણ હવે આપણે ભાડું નથી દેવાનું કોઈને, આ તમે આવી જાઓ. એટલે ડેકોરા કેપિટલમાં ગીરગંગા પરિવારની ઓફિસ કાર્યરત થઈ છે અને એમાં 20 માણસનો સ્ટાફ ગોઠવવાનો છે મારે. અને એક માણસના અંદાજે 20,000 રૂપિયા, 18-20 હજાર પગાર હોય પછી 30,000 રાખશું. એટલે મેં જવાબ અત્યારે 2-3 ઉદ્યોગપતિએ ડિક્લેર કરી દીધું છે કે જે સીઆરએસમાં કે 100 જે જગ્યાએ નાની ઇન્ડસ્ટ્રી હોય, મોટી હોય, 5-25નો સ્ટાફ તો હોય, એને એમ રિક્વેસ્ટ કરો કે એક સ્ટાફનો પગાર અમારામાં આપો અને એનો તમારે આ 50 હોય તો બે નથી કર્યું, એક એક એવા ઉદ્યોગપતિને 2-3 જણા કમ્પ્લીટ થઈ ગયા છે, એક એક કર્મચારી અમે દર મહિને પગાર આપશું. એવી રીતે મારે 20 કર્મચારીનો પગારનો કમિટમેન્ટ મેં આપ્યું છે, એ પૂરું કરવું છે. જેથી જે લોકો કંઈ સાંભળતા કરતા હોય કે XYZ, તો મારી વિનંતી છે એક બીજાને પ્રેરણા આપો, જેથી કરીને ગીરગંગા પરિવારનું કામ અટકે નહીં. બોલો, કમસે કમ 2500થી 3000 ચેકડેમ તૂટેલા છે. એ હવે અમે અત્યારે 160-70 પૂરા કર્યા છે. હવે વરસાદ નજીક આવી ગયો છે, ચેકડેમ 160-70 પૂરા કરી નાખ્યા. અમારો ગીરગંગા પરિવારનો ધ્યેય 11,101 ચેકડેમ બનાવવાનો લક્ષ્ય છે અને એ 100% પૂર્ણ આપ લોકોનો સહકાર હશે તો એ પૂર્ણ થઈ શકે. અત્યારે જે અમે જ્યાં જ્યાં લોકોને પ્રેરણા જેમ મળતી જાય છે, હમણાં 5 દિવસ પહેલાં અમને એક દાતાએ 90 લાખ રૂપિયાનું હિટાચી ગિફ્ટમાં આપ્યું. રાજકોટના છે. જે કંઈ ફંડની 10 લાખ 15 લાખનો ખર્ચો હતો ત્યાં 2-5 લાખ વધી જાય તો એના માટે તો શું અમારે ત્યાં બધું કરવું પડે, એ સ્વાભાવિક વાત છે. એ જે 8 લાખ કરતા હતા એવી રીતે હોય, પછી ધીમે ધીમે ફંડ આવે એક કરી લેશું એમ. 11,111 એ ગોલ છે ગીરગંગા પરિવાર અને પૂર્ણ કરીશું એમ. અમે પછી વધારેમાં વધારે મહેનત ફંડ માટે કરતા હોય છીએ, જેથી કરીને એક હમણાં દાખલો આપું તમને. મારા પાર્ટનર ધીરુભાઈ રોકડ છે, એમની પૌત્રી દીકરાની દીકરી, એનું નામકરણ રાખવા માટે લાખો નહીં પણ ઘણો ખર્ચો કરવાનો હતો. તો મેં કીધું આ તારીખ છે, 5 દિવસ પછી આપણે દીકરીનું નામકરણ કરવાનું છે સિઝન હોટલમાં, તેમાં થોડો કાપ મૂકીને અમારે ગીરગંગામાં કંઈક હેલ્પ કરો ને. તો એ કે ભાઈ હું કામ કાપ મૂકું, મારે ખર્ચો કરવાનો થયો છે. મેં કીધું વાહ. તો એ કે તારે કેટલા છે ચેક ડેમમાં? તો કહું 15 લાખ રૂપિયા. 15 લાખનું ચેક ડેમ થઈ જશે? મને પૂછે કે વધારે થાય? ના ના, 15 લાખનું મેં અમારું દરેક ચેક ડેમના અત્યારે અમારી પાસે 2500 ચેક ડેમનું લિસ્ટ છે રિપેરિંગના, બાકી નવા આ તો નવું જ બનાવવાની વાત કરું છું, તો એ કાંઈ વાંધો નહીં. અને એક વીકમાં ચેક ડેમ તૈયાર કરી દીધો ને તકતીમાં દીધી શિવાની આ સરોવર, એટલે લોકોને ખ્યાલ આવે. અમારું કામ પ્રેરણા આપવાનું છે અને હકીકતમાં પાણી વાહે આપણે જીવ જંતુ આ તે પાણી સિવાય તો કશું થવાનું જ નથી.